કચ્છ સહિત રાજ્યની સત્તર હજારથી વધુ સસ્તા અનાજની દુકાનોના સંચાલકો તેમના લાંબા સમયથી પડતર વીસ મુખ્ય માંગણી ન સંતોષાતા અગાઉથી હડતાળનું એલાન આપ્યું હતું. જે મુજબ શનિવારથી અસહકાર આંદોલન અને વિતરણ પ્રક્રિયાથી અળગા રહેવાનો વિરોધાત્મક કાર્યક્રમ શરૂ કરાયો હતો, જેથી કચ્છના બાવીસ લાખથી વધુ લોકો રાશનથી વંચિત રહે છે. પ્રાપ્ત વિગતો મુજબ ગુજરાતની બે મુખ્ય સંસ્થાઓ ગુજરાત રાજ્ય Fair Price Shop and Kerosene Licence Holders Association અને All Gujarat Fair Price Shop Association દ્વારા હડતાલનું એલાન આપવામાં આવ્યું છે. મુખ્ય માંગણીઓમાં કમિશન પ્રતિ કિલોએ રૂપિયા ત્રણ કરવું, મિનિમમ માસિક કમિશન રૂપિયા ચાલીસ હજાર કરવું, પરિવારના સભ્યના સભ્યને ઈ પ્રોફાઇલમાં ઉમેરીને તેમના બાયોમેટ્રિકથી લોગિન કરવાની વ્યવસ્થા, વારસાઈ પુનઃસ્થાપિત કરવી, માલઘટનો ઉકેલ, સરકારી તપાસના નિયમોમાં સુધારા વધારા, કમિશનની અનિયમિતતા દૂર કરવી, મેન્યુઅલ રેકર્ડ રજિસ્ટર ફરજિયાત રાખવાના ઠરાવમાં સુધારો કરી તેને મરજિયાત કરવા તે સહિતના મુદ્દાઓ સંદર્ભે આજથી હડતાલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અંગે કચ્છ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ મનુભાઈ જાડેજાએ જણાવ્યું હતું કે રેશનિંગ દુકાનના સંચાલકોની અનેક માંગણીઓ લાંબા સમયથી પડતર છે, જેનું કોઈ નિરાકરણ થયું નથી. જેમાં કમિશનમાં વધારા ઉપરાંત તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોની ફિંગરપ્રિન્ટથી જથ્થો રેશનિંગની દુકાનોમાં ઉતારવાના પરિપત્રનો વિરોધ, સર્વરની છાશવારે સર્જાતી સમસ્યા, રેશનિંગના અનાજની ઘટ, કમિશનની રકમની મહિનાની શરૂઆતમાં જમા કરાવવા સહિતની વિવિધ માંગણીઓ લાંબા સમયથી પડતર છે. ઉપરાંત ગ્રાહકોની ફિંગરપ્રિન્ટની સમસ્યા પણ હોય ઉકેલ આવી શક્યો નથી. તમામ પડતર પ્રશ્નોનો કોઈ ઉકેલ ન આવતા શોપ ધારકોએ નવેમ્બર માસના જથ્થા માટે ચલણ પણ ભર્યું ન હતું. આખરે કચ્છ પાંચસો ચોસઠ સહિત રાજ્યના સત્તર હજારથી વધુ ફેર પ્રાઇસ શોપ ધારકો દ્વારા આજથી અચોક્કસ મુદતની હડતાળ શરૂ કરાઈ છે.